કપડવંજ તાલુકાના પાણી પુરવઠા વિભાગનો વહીવટ જાણે કે ખાડે ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. કપડવંજ તાલુકામાં હવે અસંખ્ય જગ્યાઓ પર લાંબા સમયથી બીઆઈ કિંમતી પાઇપોના ઢગલા જોવા મળી રહ્યા છે, જ્યાં તાલુકામાં આવેલા વિવિધ વિસ્તારોમાં આડેધડ અનેક સંખ્યાઓમાં આ ઢગલા કરી દેવામાં આવ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ જોવા મળી રહ્યું છે. પાઇપોમાં ઝેરી સાપ, જીવજંતુ અને જનાવર પણ રહેતા હોય છે, ત્યારે રાહદારીઓ આ રોડ પર જવામાં પણ જાણે કે ડર અનુભવતા તેવું જોવા મળી રહ્યું છે. પાઇપોના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન થાય અથવા તો પાઇપો સંભવિત પરિસ્થિતિમાં ચોરાઈ જાય તો સરકારને નુકસાન થાય તો જવાબદાર કોણ, તેવા સ્થાનિકોનો પ્રશ્ન થયો છે અને સ્થાનિકો પ્રશ્ન પણ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ પ્રશ્નનો નિકાલ ક્યારે આવશે તે જોવાનું રહ્યું. હાલમાં તો કપડવંજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સરકાર દ્વારા મસ મોટી બીઆઈપી પાઇપો વહેલી તકે સરકારની યોજના અનુસાર કરોડો રૂપિયાનો ખર્ચ કરી જલ સે નલ યોજના અંતર્ગત પીવાના પાણીની સુવિધા માટે ખર્ચાઈ રહ્યા છે, પરંતુ અહીંયા તો પાઇપો ઘણા સમયથી ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. યથાસ્થિતિમાં ઘણા સમયથી પાઇપોના ઢગલા પડી રહ્યા હોવાના કારણે પાણી પુરવઠા વિભાગની કામગીરી ઉપર લોકોને શંકા જઈ રહી છે અને શંકા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગના એન્જિનિયર સરકારી યોજનાની કોઈપણ તપાસ કરશે તેવી ચર્ચા ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ પાણી પુરવઠા વિભાગના જણાવ્યા અનુસાર પાણી પુરવઠામાં વપરાતી આ પાઇપો ઘણા સમયથી યથાસ્થિતિમાં જ પડેલી જોવા મળી રહી છે, જેને લઈને લોકોને આ પાણી પુરવઠાનો લાભ ક્યારે મળશે અથવા તો વહીવટી તંત્ર ઠગા થૈયા કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આમ કપડવંજ તાલુકામાં આવેલા વિસ્તાર દહેગામ જતા રોડ પર, અન્ય રોડ પર અને તે ઉપરાંત કપડવંજ તાલુકાના અનેક ગામડાઓની જે પાણી પુરવઠાની ટાંકીઓ હોય તેની આજુબાજુમાં આ બીઆઈ કિંમતીના પાઇપોના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, પરંતુ તેનું કામ ક્યારે શરૂ થશે અને નલમાંથી જલ ક્યારે આવશે તે લોકો રાહ જોઈને કપડવંજ વિસ્તારના લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉપસ્થિત રહ્યો છે કે લાંબા સમયથી આ પાઇપો યથાસ્થિતિમાં પડી છે, ત્યારે કામ ક્યારે શરૂ થશે? કપડવંજ તાલુકાના પાણી પુરવઠા વિભાગનો વહીવટ જાણે કે ખાડે ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. કપડવંજ તાલુકામાં હવે અસંખ્ય જગ્યાઓ પર લાંબા